નમસ્કાર મિત્રો, રાજ્યમાં કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ઝરમર ઝરમર વરસાદી સાથે વરસાદી માહોલમાં સતત વધારો જોવા મળશે. આજે રાત્રિના સમયગાળા દરમિયાન મોટી સિસ્ટમ પણ સક્રિય થાય તેવી પણ સક્રિય શક્યતા રહેલી છે અને એક વાવાઝોડા રૂપી વંટોળ પણ ભેગું જોવા મળે તેવી પણ સંભાવના રહેલી છે. સંપૂર્ણ માહિતી આપણા વિડીયોની અંદર જોઈશું, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી, તો અત્યારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટો છાંટો વરસાદ તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. લો પ્રેશર સિસ્ટમો પણ ધીમે ધીમે મંડાઈ રહી છે. તેમજ આગામી સમયમાં વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. એમાં મઘા નક્ષત્રમાં સારો એવો વરસાદી માહોલ જોવા મળશે. આ પછીના નક્ષત્ર ફાલ્ગુની નક્ષત્ર જોવા મળશે, એમાં પણ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થાય તેવી પણ શક્યતા રહેલી છે. તો અત્યારની અપડેટ જોઈએ તો અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ સાથે હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને કેટલાક વિસ્તારો વિશે આપણે વાત કરીએ તો એમાં દક્ષિણ ગુજરાતના એવા વિસ્તારો જેવા કે વલસાડ, સુરત તેમજ આ બધા વિસ્તારો છે દક્ષિણ ગુજરાતના વિસ્તારો, એમાં હળવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની, તો મધ્ય ગુજરાતમાં પણ અત્યારે અમદાવાદ, વિરમગામ તેમજ ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, લુણાવાડા આ બધા વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં ક્યાંક ક્યાંક ઝાપટા રૂપી હળવો વરસાદ જોવા મળી રહ્યો છે.